ભાગવત કથાની અંદર જ્યારે પ્રવેશ કરીએ છીએ ત્યારે સૌ પ્રથમ આપ સૌ જાણો છો, આપણી વચ્ચેથી જેમને મા ગંગા એ પોતાની ગોદમાં સમાવી લીધા, આપણી સૌની સાથે હરિદ્વારની તીર્થભૂમિની અંદર પોતાનું સરસ મજાનું જીવન જીવ્યા, સામાજિક કાર્યની અંદર સરસ મજાનો ભાગ લીધો અને આ હરિદ્વારની પાવન ધરાની અંદર ગંગા મૈયાના સાનિધ્યમાં માં ગંગાએ જેમને એમની ગોદમાં રાખ્યા એવા આપણા સૌના પ્રિયને વાલા જીવરામભાઈ ભવાનભાઈ ધાંધલ્યા આપણી વચ્ચેથી એમણે વિદાય લીધી. હે માં ગંગા, આ આત્માને તું શાંતિ દેજે. સૌ પ્રાર્થના કરીએ. એ જીવાત્મા આપણી સાથે હતો, પણ માં ગંગાને શું ગમ્યું ખબર નહીં, પણ હરિદ્વારની પાવન ધરાની અંદર જેની શ્વાસા પૂરા થયા, ત્રણ ત્રણ દિવસ સુધી કથા શ્રવણ કરી. આપણે સૌ ભાગવતને જાણીએ છીએ. ભાગવત એ મુક્તિને દેનારો ગ્રંથ છે, મોક્ષની ગાથા છે. જ્યારે પરીક્ષિતનું મૃત્યુ નજીક આવ્યું, સુખદેવજીની પાસે જાય, ભગવાન મારું મૃત્યુ નજીક આવ્યું છે, મને ભાગવત કથા સંભળાવો. સુખદેવ મહાપ્રભુ એમને ભાગવત કથા સંભળાવે. આ બાજુ દેવતાઓ અમૃતનો કુંભ લઈને આવે છે કે તમે પરીક્ષિતને અમૃત પાન પાઈને અમૃતત્વ રાખો, અમર બનાવો, ભાગવત કથા અમને સંભળાવો. પણ કહ્યું કે નહીં, મૃત્યુને મંગલ બનાવવા માટે ભાગવત બહુ મહત્વનો ગ્રંથ છે. એવા ભાગવત કથાનો ત્રણ ત્રણ દિવસ શ્રવણ કરી આ ગંગાના પાવન ઘાટ પર જેમણે આપણી બધાની વચ્ચેથી વિદાય લીધી, એવા જીવરામભાઈના આત્માને સદગતિ મળે એ માટે આપણે સૌ સાથે મળી 2 મિનિટ માટે એક મૌન ધારણ કરી એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરશું. 2 મિનિટ માટે.
શાંતિ શાંતિ શાંતિ. મારી વ્યાસપીઠ એમ કહે છે કે એમનું મરણ નહીં પણ મા ગંગાનું શરણ મળ્યું છે. એમને મરણ નહીં, મા ગંગાનું શરણ મળ્યું. મા ગંગાએ એમને એમની ગોદમાં રાખ્યા છે. એવા દિવ્ય આત્મા ને ભગવાન સરસ મજાનું સ્વર્ગની અંદર વાસ આપી ભગવાનને પ્રાર્થના કરતા સુખદેવજી મહારાજ આગળ.